સરથાણા યોગીચોક ખાતે આવેલી એપલ સ્ક્વેર બિલ્ડિંગમાં ઓનલાઈન કપડાના ધંધાની આડમાં નકલી ચલણી નોટો છાપવાનો ગોરખ ધંધો ઝડપાઈ રહ્યો છે. શનિવારે SOGએ દરોડો પાડી 100ના દરની 1.5 લાખની કિંમતની નકલી ચલણી નોટો સાથે દુકાનમાંથી રાહુલ, ભાવેશ અને પવન નામના ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા હતા. સાથે કમ્પ્યુટર, સ્કેનર, લેપટોપ, મોબાઈલ અને પ્રિન્ટર સહિત 2 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. SOGના જણાવ્યા મુજબ, ત્રિપુટી ટોળકી નકલી ચલણી નોટો માટે જે કાગળનો ઉપયોગ કરતી હતી તે ઓનલાઈન મંગાવતા હતા. આશંકા છે કે ટોળકીના તાર બિહાર સુધી ફેલાયેલા છે. શનિવારે નકલી નોટોની ડિલિવરી આપવા જાય તે પહેલા SOGએ ત્રણેયની દુકાનમાંથી પકડી પાડ્યા છે. 100ના દરની નોટ નકલી બનાવવા પાછળ કોઈને શંકા પણ ન જાય અને તે આસાનીથી બજારમાં ચલાવી શકાય તેવા હેતુથી 100ના દરની નકલી નોટોની પ્રિન્ટ કાઢતા હતા. નકલી નોટો બનાવવા માટે પણ અલગ અલગ સ્પેશિયલ કાર્ટીજનો ઉપયોગ કરતા હતા. 100ના દરની નકલી નોટ બનાવવા પાછળ કોઈને શંકા ન જાય અને આસાનીથી બજારમાં ચલાવી શકાય તેવું હેતુથી 100ના દરની નકલી નોટોની પ્રિન્ટ કાઢતા હતા.